નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. મિત્રો, આશ્રમ શાળા અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, સ્વામી વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ મોટી સરસણ સંચાલિત વંદે મા ભારતી આશ્રમ શાળા, જેમાં માધ્યમિક વિભાગ અંતર્ગત મિત્રો વિવિધ શિક્ષણ સહાયક માટેની કાયમી જગ્યા અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તેમજ વિડીયોમાં આગળ વાત કરશું મિત્રો, વિવિધ ગૃહપતિ માટેની તેમજ ચોકીદાર રસોઈયા માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તો તમે છેલ્લે સુધી અ, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળ જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો સ્વામી વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ મોટી સરસણ સંચાલિત વંદે મા ભારતી આશ્રમ શાળા, જેમાં માધ્યમિક વિભાગ મોટી સરસણ, તાલુકો તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર માટે તમે જોઈ શકો છો જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી લુણાવાડાના જે અ, જાવક નંબર અનુસંધાને જે એનઓસી ક્રમાંક મળેલું છે મિત્રો બારસો અગિયારથી બારસો સોળ અંતર્ગત પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જે એનઓસી એટલે કે નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ મળેલું છે, જેના અનુસંધાને મિત્રો લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર નીચેની જગ્યાઓ માટે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, દસ દિવસની અંદર અહીંયા રજિસ્ટર પોસ્ટથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આ શિક્ષણ સહાયક માટેની ગ્રાન્ટેડ શાળા અંતર્ગત જે આશ્રમ શાળામાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, રોસ્ટર ક્રમાંક, કઈ કેટેગરી માટેની જગ્યા છે, લાયકાત શું માંગેલી છે તેમજ કયા વિષય માટેની જગ્યા છે. તો તમે જોઈ શકો છો શિક્ષણ સહાયક માટેની અહીંયા અંગ્રેજી ભાષાના વિષય માટે મિત્રો એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ થયેલા હોય તેમજ teacher teacher aptitude test TAT one pass થયેલા ઉમેદવારો છે તે અહીંયા શિક્ષણ સહાયક માટે અંગ્રેજી વિષય માટે અરજી કરી શકે છે. કેટેગરીની વાત કરીએ તો સામાજિક રીતે શૈક્ષણિક અને પછાત વર્ગ એટલે કે એસઈબીસીની કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા શિક્ષણ સહાયક માટે જો B A B Ed TAT one pass થયેલા હોય તો તે ઉમેદવારો અહીંયા અંગ્રેજી વિષય માટે અરજી કરી શકશે મિત્રો. રોસ્ટર ક્રમાંક ચાર મુજબની આ જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો સંસ્કૃત વિષય માટે અહીંયા શિક્ષણ સહાયક માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે અહીંયા જે જગ્યા છે તે રિઝર્વ છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A B Ed TAT one pass થયેલા હોય એટલે કે teacher aptitude test TAT one pass થયેલા ક્વોલિફાય થયેલા ઉમેદવારો છે તે અહીંયા સંસ્કૃત વિષય માટે એસટી કેટેગરી માટે અહીંયા શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે મિત્રો. પાંચ નંબરનો અહીંયા રોસ્ટર ક્રમાંક છે, તમે જોઈ શકો છો. ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની જે પ્રમાણિત જે નકલો છે મિત્રો, ઝેરોક્સ નકલો સાથે અરજી સાથે ખાસ જોડવાની રહેશે મિત્રો. એટલે કે તમામ જે પ્રમાણપત્રો છે, જે માર્કશીટ છે મિત્રો, લિવિંગ સર્ટિફિકેટ છે તેમજ સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ છે તેની એક ઝેરોક્સ નકલ છે મિત્રો તે અરજી સાથે ખાસ જોડવાની રહેશે. પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ મિત્રો. ખાસ તમે જોઈ શકો છો કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય છે, કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ.
તેમજ આશ્રમ શાળાના સ્થળે જે નિયમો મુજબ મિત્રો ફરજિયાત રહેવાનું હોય તેઓ તેઓને વિનામૂલ્યે આશ્રમ શાળામાં સ્થળે રહેઠાણની કરેલ સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે મિત્રો. એટલે કે જે આ શિક્ષણ સહાયકની જગ્યા છે મિત્રો, જેના અનુસંધાને આશ્રમ શાળાના જે નિયમો તેમજ જે જે નિયમો છે મિત્રો, તેના અનુસંધાને રહેઠાણની સુવિધાઓ કરેલી હોવાથી ફરજિયાત આશ્રમ શાળામાં રહેવાનું રહેશે મિત્રો. તેમજ શિક્ષણ સહાયકના જે ભરતી અંતર્ગત મિત્રો વર્તમાન જે નિયમો છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ પગાર ધોરણ છે, ફિક્સ પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. તમે જોઈ શકો છો, આચાર્ય શ્રી વંદેમા ભારતી આશ્રમ શાળા, મુ પોસ્ટ મોટી સરસણ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ છે આડત્રીસ બાણું ત્રીસ પર મિત્રો તમે જે અરજી છે તે જાહેરાતના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાન પત્રમાં જે શિક્ષણ સહાયક માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. બીજા પ્રયત્ન અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, સંસ્કૃત તેમજ અંગ્રેજી વિષય માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો, ગૃહપતિ માટેની. તો મિત્રો તમે જોઈ શકો છો, શ્રી કંકુબા કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી આદિવાસી કુમાર છાત્રાલય જે ખેડબ્રહ્મા ખાતે આવેલી છે મિત્રો, જેમાં આદિજાતિ વિકાસ ખાતું ગુજરાત રાજ્ય દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થા છે મિત્રો, જેનું જે એનઓસી ક્રમાંક મળેલો છે મિત્રો. તમે જોઈ શકો છો, બે હજાર ચોવીસ પચીસ તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ અનુસંધાને જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને મિત્રો અહીંયા ગૃહપતિ માટેની, રસોઈયા માટેની તેમજ ચોકીદાર માટેની અહીંયા કુલ ત્રણ જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાનપત્રમાં આજે શ્રી કંકુબા કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી આદિવાસી કુમાર છાત્રાલય અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો છે, જેમાં અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે અહીંયા અનામત જગ્યા છે મિત્રો, તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ ચાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા રસોઈયાની જે પોસ્ટ છે તેના અનુસંધાને અહીંયા અરજી કરી શકશે મિત્રો. ત્રીજી જગ્યાની વાત કરીએ તો ચોકીદાર માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ ચાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ચોકીદારની જે જગ્યા છે તેના અનુસંધાને અરજી કરી શકશે મિત્રો. કુલ ત્રણ જગ્યા માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો, શ્રી આદિવાસી કુમાર છાત્રાલય અંતર્ગત. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પિસ્તાલીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ છે તે સરકારશ્રીના નિયમાનુસાર જગ્યા ભરવા માટે અહીંયા જે છે મિત્રો લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસની અંદર સ્વહસ્તાક્ષરમાં પ્રમાણિત નકલો સાથે મિત્રો નીચે આપેલ સરનામે અરજી કરવાની રહેશે. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, સ્વ હસ્તાક્ષરમાં જે પ્રમાણિત કરેલી જે નકલો છે, તમામ માર્કશીટો છે મિત્રો, લાયકાતના પ્રમાણપત્રો સાથે જે અરજી છે તે જાહેરાતના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી તમે કરી શકો છો મિત્રો. જાહેરાત તો જે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાન પત્રમાં આવેલી છે મિત્રો. દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે ગૃહપતિ માટે તેમજ રસોઈયા માટે તેમજ ચોકીદાર માટે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કંકુબા કેળવણી ટ્રસ્ટ, જે ગણેશ સોસાયટી, ગાયત્રી મંદિર પાછળ, ખેડબ્રહ્મા, મુ પોસ્ટ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ છે મિત્રો આડત્રીસ બત્રીસ પંચાવન પર તમારે અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે ગૃહપતિ અંતર્ગત.
તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સાબર સેવાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી એકલવ્ય કુમાર છાત્રાલય, જે ઊંચી ધનાલ ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, આદિજાતિ વિકાસ ખાતું, ગુજરાત રાજ્ય દ્વારા માન્યતા પ્રાપ્ત આજે એકલવ્ય શ્રી એકલવ્ય કુમાર છાત્રાલય છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેરાત છે. એનઓસી મળેલું છે મિત્રો. ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના અનુસંધાને અહીંયા વિવિધ જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની એક જગ્યા છે, રસોઈયા માટેની તેમજ ચોકીદાર માટેની અહીંયા કુલ ત્રણ જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં વિગતવાર જોઈએ મિત્રો, તો ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે, જેમાં અનુસૂચિત જનજાતિ માટે આ જગ્યા છે તે રિઝર્વ છે, એટલે કે અનામત જગ્યા છે મિત્રો. રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ ચાર પાસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ચોકીદાર માટે અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ ચાર પાસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉપરોક્ત ત્રણ જગ્યા માટે વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. પગાર ધોરણ છે તે સરકારશ્રીના નિયમાનુસાર અહીંયા વિવિધ જગ્યા માટે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈને, એટલે કે જાહેરાત છે મિત્રો છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલી છે, જેના દસ દિવસની અંદર સ્વહસ્તાક્ષરમાં પ્રમાણિત નકલો સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. એટલે કે જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે અરજી સાથે જોડી અને મિત્રો ખાસ તમે દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીમાં અરજી કરવાની રહેશે મિત્રો. છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આ જગ્યા માટે જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ મંત્રી શ્રી સાબર સેવાશ્રમ ટ્રસ્ટ, તમે જોઈ શકો છો, એચ કે પટેલ હાઈસ્કૂલ, ઊંચી ધનાલ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ છે આડત્રીસ બત્રીસ સિત્તેર પર મિત્રો અરજી કરવાની રહેશે જાહેરાતના દસ દિવસની અંદર. તો આથી મિત્રો ત્રણ અલગ અલગ જે વિવિધ સંસ્થાઓ છે જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.